દેવગઢ બારીયા તાલુકો જાણે મનરેગા કૌભાંડનું એપી સેન્ટર બન્યું હોય તેમ જોવાઈ રહ્યું છે. દેવગઢ બારિયાના બામરોલી ગામે પાણીની સુવિધા માટે કૂવો બનાવી આપવાના નામે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું, જેની રજૂઆત કરતા લાભાર્થીઓ કૂવાની મજૂરી પેટે એક લાભાર્થી પાસેથી 5500 રૂપિયા ઉઘરાવ્યા હોવાનું પણ બહાર આવતા ખળભળાટ મચી ગયો છે. અન્ય કામગીરી માટે પણ લાભાર્થીઓ પાસેથી પૈસા વસૂલાયા. કૂવા પેટે મંજૂર થયેલી રકમ લાભાર્થીઓને નહીં મળતા તપાસની માંગ. મનરેગા યોજના હેઠળ થયેલ કામોમાં ભ્રષ્ટાચારની પુકાર પાડતી ગરીબ જનતા. દેવગઢ બારિયા તાલુકાના બામરોલી ગામના બામરોલી મુવાડામાં મનરેગા યોજના અંતર્ગત થયેલ કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની લાભાર્થીઓ દ્વારા રજૂઆત કરવા મંજૂર કરવાના નામે પૈસા ઉઘરાવી લાભાર્થીઓને એક પણ રૂપિયો ન મળતા કૂવાની કામગીરી અધૂરી, રેકોર્ડ ઉપર કૂવાની કામગીરી પૂર્ણ, કૂવાના બિલની ચૂકવણી થયું હોવાનું લાભાર્થીઓને જણાઈ આવતા રજૂઆત કરી તપાસ હાથ ધરાય તેવી માંગ. સમગ્ર કૌભાંડની રજૂઆત દેવગઢ બારિયા તાલુકા વિકાસ અધિકારીને કરાઈ. આવા મનરેગા કૌભાંડની ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ એ જોવું રહ્યું.
મારું નામ છે લક્ષ્મણભાઈ નરસિંહભાઈ, જે અમારે પપ્પાના નામનો કૂવો છે, નરસિંહભાઈ રામજી નામનો, જે નરેગા યોજનાની અંદર કૂવો જિલ્લા લેવલે જે પાસ થાય છે એ છે. એમાં સરકારી યોજનામાં 5500 રૂપિયા મંજૂરી પેટે લીધેલા છે અને 22,000 રૂપિયા બીજા અલગ લીધા છે. એમ કરીને અમારે કૂવો ખોદાણ કામ ચાલુ કરાવો એમ કરીને ચાલુ કરાવેલો અને પછી સરપંચ એક બે વટા આવ્યા બી અમારે ઘરે અને કૂવાનું ખોદાણ કામ કર્યું હતી અને હિટાચી મશીન મોકલાવી હતી ખરું, પણ કૂવો અત્યારે છે ને પાકો લેવલે બોલે છે. એમાં હજુ કૂવા કાંઠો જે અમારે જૂનો કૂવો હતો એની અંદર જ એ કૂવો સેટિંગ કરીને જ કામ કરેલું. એટલે અમે થોડો 50% જેટલો અમારો કૂવો ખોદેલો હતો, 50% એમની મંજૂરી કામ કરવાનું હતું, પણ એમાં કૂવો અધૂરો રાખેલો છે. અત્યારે સરકારી ચોપડે લેવલે કૂવો છે ને પાકો બોલે છે અને મસ્ટરો બધા પાકા ઉપડી ગયેલા છે પૈસા એવું બોલે છે. અને અમુક મસ્ટરોથી અમને યાદી આપેલી, અમે અમારી રીતે ઓનલાઈનમાં જોડાયેલું તો અત્યારે પાકો બોલે છે કૂવો.
એટલે શું છે, ખરેખર કૂવો બની ગયો છે ને તમને પૈસા નથી મળ્યા?
હા, જે ખરેખર એ કૂવો પાકો બોલે છે, બની ગયો છે એવું બોલે છે, પણ સ્થળ ઉપર તમે તપાસ કરો તો કશું નહીં, પછી જે કૂવો હતો જૂના લેવલે હતો એનો એ જ દ્રષ્ટિએ છે જોવા મળે છે.
શું નામ છે ભાઈ?
મનહરભાઈ બારિયા.
શું છે તમારા અહીંયા જે અમરેલી મુવાડાની અંદર શું તકલીફ?
આજે મનરેગાના કૂવા જે છે એમાં એ લોકોએ ખાલી બધું કામ કરવા કરીને જેસીબી એટલું આવેલું અને થોડું ઘણું ખોદી અને પછી કંઈ એનું કામ થયું નથી. અને ત્યારબાદ બધું ચેક કરીએ ઓનલાઈન તો બતાવે છે કે બધું પૂરું બતાવે છે કામ અને કામ અહીં બાકી બોલે છે એવું છે.
એટલે પેમેન્ટનું ચુકવણું થઈ ગયું છે
એવું બતાવે છે ઓનલાઈનમાં તો કૂવા ક્લિયર બોલે છે, પણ અહીં કામ બાકી બોલે છે એવું.
તમે કોઈ રજૂઆત કરી?
અમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, ખાબડ સાહેબ જોડે પણ એકવાર રજૂઆત કરી, પણ હવે એનું બીજું કંઈ ડિસિઝન આવ્યું નથી. આ 19-20નું જે છે એ છે, એ યોજનાનું છે એવું કેવું છે, પણ હજુ સુધી એનું કોઈ કામ થયું નથી. હવે અત્યારે તો 2024 ચાલે, બરોબર? તો અત્યાર સુધીમાં તો થઈ જવું જોઈએ ને.
શું માંગ છે તમારી?
અમારે અમારું કામ પૂર્ણ થઈ જાય અને અમને સાચો ન્યાય મળે એ અમારો મુદ્દો છે. અમારે બીજું કંઈ કરવું નહીં.
કામ છે કાકા તમારું?
બામરોલી મુવાડા ગ્રામ પંચાયતના બળવંતભાઈ મુળાભાઈ પારિયા.
શું હકીકત છે તમારા ગામમાં અહીં તમારા ફળિયામાં કૂવા નથી?
અમારા ફળિયાની અંદર સાહેબ છે ને 6 કુવા જે પેલા જોબ કાર્ડમાં બનાવે છે ને એનઆરજીમાં, એ 6 એ 6 કુવા શરૂ કર્યા, જોગદા ખોદ્યા, ફરી કશું કર્યું નહીં લોકોએ. અને ખાબડ સાહેબને મળ્યા બી ખરા અમે એના માટે.
કયા વર્ષમાં બનાવ્યા?
21-22માં કે એવું છે લગભગ 19-20માં નહીં.
19-20માં બનાવ્યા હતા, તો એ મંજૂર થાય કે નથી?
મંજૂર થયા છે, પણ પછી ખોદીને કશું કર્યું નથી, ચૂપ એવું ને એવું પડ્યું છે બધું.
તો એનું મંજૂર થયું તો ચૂકવણું થયું કે નથી થયું?
ચૂકવણું તો એનઆરજી પ્લસ જોબ કાર્ડ ઉપર બધું થઈ ગયું, પણ અહીં અમને કશું મળ્યું નથી ને.
હજુ સુધી તમને કશું મળ્યું નથી?
નથી, હા.
તમે કોઈ રજૂઆત કરી છે કે નથી?
રજૂઆત ખબર સાહેબને ચૂંટાયા ને તે વખતે એને કરી અમે પંચાયતમાં ચૂંટાયા પછી સાબગર સાહેબ થઈ ગયેલા અમે, તો એમણે શું કીધું કે ભાઈ તમને બીજાના નામ પર કુવા કરી આપશું, પણ આ નથી કરવા એમ કીધેલું મેં તો.
અહીંયા પંચાયતમાં તમે કોઈ જાણ કરી કે નથી?
પંચાયતમાં 2-3 વખત જાણ કરી ને.
લેખિતમાં કે મૌખિક?
ના, મૌખિકમાં ગ્રામ થરામાં કરેલી.
ઠરાવમાં.
હા.